દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, મારા મકાનની અગાસીમાં વીડિયો શૂટ કરી રહ્યો છું. પાછળ દૂર દૂર સુધી તમને સીમ દેખાય છે, ખેતરો દેખાય છે, ઝાડો દેખાય છે. આવા કુદરતી વાતાવરણમાં હું રહું છું. મિત્રો, શિયાળો શરૂ થઈ ગયો છે. શિયાળો એટલે આરોગ્ય બનાવવાની ઋતુ, તંદુરસ્તી જાળવવાની ઋતુ અને ભાજીઓ ખાવાની ઋતુ. મિત્રો, આ શિયાળાની અંદર યાર ઢગલે ભાજીઓ મળે છે. એમાં પાલકની ભાજી, તાંદલજાની ભાજી, મેથીની ભાજી, લેમડીની ભાજી, કુબીની ભાજી, છીલની ભાજી, ઢગલા ભાજીઓ ખેતરોમાં ઉગી નીકળે છે મિત્રો. તો આજે એક એવી ભાજીની વાત કરવી છે કે આયુર્વેદે જેને લોહીનો ખજાનો કહ્યો છે, જેની અંદર ભરપૂર ભરપૂર પ્રમાણમાં આયરન તત્વ કુદરતે ઠાસી ઠાસીને ભર્યું છે. આમ છે મિત્રો પાલક. આ પાલકની જે ભાજી છે ને, એ ભાજીમાં લોહ તત્વ એટલે કે હિમોગ્લોબિન ભરપૂર માત્રામાં છે. અને મિત્રો, રક્ત એવં પ્રાણ એવું આયુર્વેદ કહે છે કે જેનું રક્ત એટલે કે હિમોગ્લોબિન સારું હોય તો એની તંદુરસ્તી પણ સારી હોય, કારણ કે હિમો હિમો હિમોગ્લોબિન એ આપણા શરીરના બધા જ ઓર્ગનને, બધા જ કોષોને બ્લડ પહોંચ સોરી ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે અને એના લીધે આપણને ઉર્જા પ્રાપ્ત થાય છે. એમાં કેલેરીનું દહન થાય છે ઓક્સિજનથી, અને એ મુખ્ય કામ હોય તો હિમોગ્લોબિનનું એટલે કે લોહીનું છે. મિત્રો, પાલકની ભાજી જે છે એ ભાજી આ શિયાળો ભરપૂર પ્રમાણમાં ખાઓ, પણ મિત્રો ખાસ યાદ રાખજો, આ ભાજીને બાફી દેવાની. બાફી અને એમાં જીરું, મેથી, અજમો, મેથી અને અજમાનો વઘાર કરવાનું ખાસ ભૂલતા નહીં. અજમો ખાસ નાખજો મિત્રો, કારણ કે એની પ્રકૃતિ થોડી વાયુની છે, એટલે વાયુને મારવા માટે અજમો અંદર નાખજો અને તેલ નાખી કે ઘી નાખી એનો વઘાર કરી અને એ બાફેલી ભાજી રોટલા સાથે, બાજરીનો રોટલો અને પાલકની ભાજી ખાવાની જે મજા આવે, અને એમાં સોનામાં સુગંધ એટલે મિત્રો દહીં, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા, પ્રોબાયોટિક દહીં જો ભળી જાય, બાજરીનો રોટલો, પાલકની ભાજી અને દહીં જો તમે એક વખત ખાવ યાર, છપ્પન ભોગને તમે ભૂલી જશો, એવો એનો ટેસ્ટ લાગતો હોય છે મિત્રો. પણ ખાસ યાદ રાખો, તેલમાં તળીને આ ભાજી ક્યારેય નહીં ખાવાની, કારણ કે તેલમાં તળીને ખાશો તો એમાં જે આયરન તત્વ છે એનો નાશ થાય છે. અને બીજું કે આપણે શિયાળો છે યાર, ગરમ ગરમ ગોટા ભજીયો ખાવાનું મન થઈ જાય. મેથીનો ભજીયો તો બધા જ ખાતા હશે, પણ એક વખત પાલકનો ભજીયો બનાવીને ખાજો. અમે તો ખાઈએ છીએ મિત્રો, પાલકનો ભજીયો એટલો ટેસ્ટી લાગે છે, જબરજસ્ત યાર, એટલે ખાજો. દેશ વિદેશના બધાને કહું છું, આ તો વિદેશમાં પાલક મળતી હશે યાર. એક વખત પાલકનો ભજીયો બનાવીને ખાવ, તમે આમ દાઢે વર્ગી જશે યાર, તમને ચસકો લાગી જશે. અઠવાડિયે ને અઠવાડિયે બનાવીને તમે ખાશો. મિત્રો, પાલકની ભાજી એમાં ફાઈબર વધારે પ્રમાણમાં છે, એટલે જો ભાજી એકલી ખાવી હોય તો માપમાં ખાવાની, લિમિટેડ ખાવાની, નહીતર તો અતિશય વર્જે તે. કોઈ પણ અમૃત પણ જો એની માત્રા કરતાં વધારે લેવામાં આવે તો ઝેર સાબિત થાય છે. વધારે પ્રમાણમાં જો આ ભાજી ખાઈ જઈએ આપણે તો બ્લોટિંગ થાય છે, ગેસ થાય છે. એનું કારણ કે આ ભાજીમાં ફાઈબર સૌથી વધારે પ્રમાણમાં છે, એટલે માપમાં લિમિટેડ ભાજી ખાવી. તો મિત્રો, એટલે હું આ ભાજીને લોહીનો ખજાનો કહું છું. અને આ શિયાળામાં જ્યાં સુધી પાલકની ભાજી મળે ત્યાં સુધી ઘરના બધા જ સભ્યો ખાજો. તમારા સગા વાલા મિત્રો, આડોશ પાડોશ બધાને કહેજો કે મનહરભાઈએ બધાને પાલકની ભાજી ખાવાની કહી છે. અને તાજા માજા રહો, તંદુરસ્ત રહો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ.